કરણ, આખા અમેરિકામાં એક જ કોલેજ એવી છે જે ગુજરાતી ટ્રસ્ટ દ્વારા ઇન્ડિયન વિદ્યાર્થીઓ માટે બનાવવામાં આવી છે. ને આજે આ તારો હાય હાય.
દીપક, તારી સાથે કોણ છે? એની ઓળખાણ નહીં કરાવે?
ઓ શ્યોર, આ કરણ છે, ઇન્ડિયાથી આવ્યો છે. જો કરણ, આ સુનિલ.
હેલો.
આ John. Hi. Lucy.
Hi.
Sweety.
Hi.
And Seema.
Hi.
Are you from India? કેવું છે ઇન્ડિયા?
ટોપ, ફાડી નાખે એવું.
ફાડી નાખે એવું એટલે?
ફાડી નાખે એવું એટલે આમ ગાભા કાઢી નાખે એવું.
વોટ ફાડી નાખે એવું? ગાભા કાઢી નાખે એવું
એટલે એક્સ્ટ્રાઓર્ડિનરી.
હા.
એમ તો ઇન્ડિયાના માણસો પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી હશે નહીં?
એ દીપક, આ તો હાથ ફેરવે છે યાર.
મને પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી માણસો બહુ જ ગમે.
એમ ભલે તમે ફેરવો.
એ સીમા, હટાવી લે હાથ.
ભલે ને ફેરવે, મને મજા આવે છે.
કરણ, તું અહીં મજા કરવા નથી આવ્યો, ભણવા આવ્યો છે.
અરે છોડ ને યાર. કરણ, આજે આપણી પહેલી મુલાકાત છે, પાર્ટી નહીં આપે?
હા હા, થઈ જાય.
Oh yes, come on, come come.
મરી ગઈ રે, આ પાપીએ મારા ધોળામાં ધૂળ નાખી.
તમે પણ શું થયું?
અરે બહુ ના થવાની થઈ. આ તારા બુઆએ મને જાતી જિંદગી કાઢી મૂકી. અરે બુઆનું નક્કો જાય, એના પણમાં આવડા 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 કીડા પડે.
શાંત થઈ જાઓ. લક્ષ્મી, પાણી લાવ. બેસો ને, બેસો ને ફૈબા.
તું કેસ તો બેહું છું.
બેસો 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 બેસો. લક્ષ્મી, શાંત થઈ જાઓ.
લ્યો પાણી. શું થયું ફૈબા?
પણ ફુવાએ તમને કાઢી કેમ મૂક્યા?
એ નખોદિયાનું નામ ક્યાં લેસ? અરે તો કકી મને અંત રાખ્યો, એને કોગળિયું આવે એને કાળોતરો કઈને આ જતી જિંદગી એને મને કાઢી મેલી. હવે હું ક્યાં જાઉં?
બા, આ કોણ છે અને આટલી બધી ગાળો કોને આપે છે?
બેટા, એ ફૈબા છે અને ફુવાને ગાળો આપે છે.
ફૈબા, પતિને આટલી બધી ગાળો ના અપાય.
મૂંગી રે ને ઢબુડી, ભાંડો પટ્યો હતો ઈ જેને વીતે ને એને ખબર પડે. હાલતી થા.
હશે ફૈબા, તમે જરાય ચિંતા ના કરતા, આ ઘર તમારું જ છે. જેટલો વખત રહેવું હોય ને એટલો રહેજો બસ.
અહીંયા જ રહું?
હા.
લે તો કીધું તો મને બહુ સારું લાગ્યું હો.
કોણ આવ્યું છે? અરે ફૈબા આવ્યા છે.
ભાઈજીને બિચારાને ફુવાએ કાઢી મૂક્યા.
કાઢી મૂક્યા ફુવાએ?
હા.
પણ કામ? અરે બાપા, રોમાં રોમાં શાંત થઈ જાઓ. અરે જેટલું રહેવું એટલું અહીં રહેજો બસ. બાપુજી આવી ગયા લાગે છે.
ભાઈ આવ્યો મારા ટાર.
આવો આવો, પધારો બાપુજી.
સુખી રહે દીકરા, સુખી રહે.
શામ કેમ વાર લાગી?
રસ્તામાં જરા ગાડી બગડી ગઈ બાપુજી.
મને ચિંતા થતી હતી. બેસો બાપુજી.
સંભાળી.
શ્યામ, આપણે આપણા ઘરે જ આવ્યા છીએ ને ભાઈ?
હા, કેમ દાદાજી?
આ વળી કોણ છે?
દાદાજી, ફૈબા આવ્યા છે.
મનસા? હે મનસાળી, તું વળી અહીં ક્યાંથી?
ફુવા સાથે ઝઘડો થયો છે.
એ ફૈબા, ફુવાએ કઈ મારા બારા તો નથી ને?
અરે ફુવા શું મારવાના? હે? અરે ફૈબા જ ફુવાને ફટકાર્યા છે. કેમ ફૈબા?
એ હાંડિયા જેવા થઈને મારી મશ્કરી કરો છો? ભૂંડા નથી લાગતા? હાલતા થાઓ, હાલતા થાઓ.
ચાલ ચાલ.
તે હે મનસા, મારા બનાવીએ તને પાછી ગાડી મૂકી? કેટલા મી વાર? ઓહો, બહુ હારો માણા હો મારો બનાવી, બહુ હારો માણા.
પાંચમી વાર.
હવે બાકી બીજું કોઈ હોત ને તો કેદુના છૂટા છેડા લઈ લીધા હોત. મનસા, તું રૂપાના લગ્નમાં કેમ ન આવી?
હવે જવા દ્યો ને, મારે તો ઘણું આવું હતું, પણ ફાટી મુआ મને આવવા ન દીધી.
બહુ સારું થયું લે, બહુ સારું થયું તું ન આવી, એટલે લગ્ન લંગે ચંગે પતી ગયા હો.
શું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં. કાલે મારી હારે ગામડે આવવા તૈયાર રહેજે. આમે મારે રોટલાના વાંધા છે, આપણે બંને ભાઈ બેન હારે ઘડી ખાશું હો.
ના ભાઈ ના, મારે કાંઈ ગધા મજૂરી નથી કરવી. હા, ત્યાં તારા બનાવીને રોટલા ઘડવાના ને અહીં તારા, એના કરતા હું અહીંયા રૂડી છું.
હા બાપુજી, ફઈબા ભલે અહીંયા જ રહેતા.
ભલે જેવા તમારા નસીબ, હંપીને રહેજો. બાકી આ તો બે પાણા હોય ને પાણા, ઈ પાણાના બજાડે એવી છે. આ તમારા સાસુ બસારા આને લીધે જ ઉપર વયા ગયા હો.
ચૂપ કી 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 કરીને દાંત કાઢો છો? હું તો કઈ જોકર છું? મને ખબર છે, હું તો છું આચા બોલી, એટલે તો કોઈને.
હવે તો ભેગડા તાળ્યા છે ને તો આ લાકડી જોઈ છે.
મારા તે ભાઈ ફૂટી ગયા કે તારા જેવો ભાઈ લમણે લખાણો? ના ના, આવા તો કઈ ભાઈ હોય.
ફઈબા, ફઈબા, ચાલો તમને તમારો રૂમ બતાવું.
જવા દે. રૂમ લે, આ તું તારી પાસે રાખ. ગગી, આ કઈ કરવા તું એક જ માળાના મેરમાં છો, કેવું પડે. હાલ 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 હાલ, ક્યાં જવાનું છે?
અહીંયા.
બોલ બેટા, ઓસિંતાનો મને શું કામ તેડાવ્યો?
બાપુજી, વાત એમ છે કે શ્યામ માટે માગું આવ્યું છે ને અત્યારે જ છોકરી જોવા જવાનું છે.
અરે ગાડા, પાકું કરી નાખું તું ને આ ગઈડે ગળ, પણ મારું શું કામ છે એમાં?
વ્યવહારની બાબતમાં તમારા વગર હું પગલું ભરું નહીં, તમારા આશીર્વાદ તો જોઈએ જ બાપુજી.
<laughs> ભલે ભલે.
આવો આવો આવો.
નમસ્તે. નમસ્તે કરશનભાઈ.
આવો આવો.
નમસ્તે.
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 આવો બેસો ને.
બેસો.
કેમ છો કરશનભાઈ?
સારું છે હો.
કરશનભાઈ, આ મારો દીકરો શ્યામ.
નમસ્તે.
નમસ્તે.
અને આ ગોપલો.
પણ મીરા ક્યાં છે?
બસ પૂજા કરીને હમણાં જ આવતી હશે.
અચ્છા.
અમારી મીરા ખૂબ જ ભક્તિભાવ વાળી છે.
શ્યામ, છોકરી ભક્તિભાવ વાળી છે, રોજ ભજન સાંભળ્યા કરજે.
અને રસોઈ તો એવી સરસ બનાવે છે કે વાત ન પૂછો.
એમ? એ કામ મારું હું કાજે રાખીશ હો.
તો વીરજી બાપા, આ સગપણ તમને મંજૂર છે?
તમને શંકા છે? મોઢા મીઠા કરાવો એટલે વાત પતે. હું કે લે હે?
મીરાબેન, શ્યામ તને મળવા આવે છે.
મીરા ભાભી, તમે ખૂબ જ સુંદર છો. હા, અને તમારા બેન પણ.
એમ? ગાલ પર ખંજવાળ આવતી લાગે છે.
હા, કોઈ ખંજોળી દે ને તો મને ખૂબ ગમે.
દિયરજી, મારી બેને છંછેડવા જેવી નથી, તીખી મરચી છે. હા,
મને તીખી મરચી બહુ ભાવે, મને ગમે.
કેમ હજુ ખંજવાળ આવે છે?
આ ગાલે તો બંધ થઈ ગઈ, પણ આ ગાલે હજુ ખંજવાળ આવે છે.
એમ?
શ્યામ, ગોપાલ, હાલો મોડું થશે બેટા, હાલો.
એ હવે ક્યાં ખંજવાળ આવે છે?
હવે તો અહીં ખંજવાળ આવે છે.
એમ? થોડુંક બાકી રાખ. આ તારી ખંજવાળનો ઈલાજ તું તો તારા ભાઈની જાન લઈને આવીશ ને ત્યારે કરીશ, સમજો?
મોટી બેન, હજુ રૂપા નહીં આવી?
માં, કાકી માં
આવી ગઈ મારી દીકરી.
માં
આવો આવો જમાઈરાજ, આવો
આવો, પધારો જમાઈરાજ, આવો.
હમ.
મારી ગગલી, અરે આવતી રે, આવતી રે દીકરી, આવતી રે. આવી ગઈ મારી દીકરી.
માં, તે તો બધી તૈયારી કરી લીધી છે.
હા, શું? અરે અરે, આટલો બધો ખર્ચ? હા,
હવે મૂંગી મરને, ઈ કમાય છે ને ઈ વાપરે છે, તું વસમાં હું કામ ડોયો હલાવસ?
તે વાપરો ને, મને શું વાંધો હોય? અરે બહુ આવે હારી નીવડે, પછી ભલે ને હોને મટાવો તો લેખે લાગે. હા,
મારા બને બી આમ વિચાર્યું હોત ને તો તને પૈણવામાં એક ફદિયાનોય ખર્ચ ન થતો.
શું કીધું?
હવે છાની મુની રે ને લગ્નના લાડવા ખાધે રાખને, આપણા જેવા ડોલાને ખોટી માથાકૂટ ન કરાય.
મારે હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી, પણ તો એક વાત કહી દઉં છું, હા, આ હંધાઈ ખર્ચા ખોટા છે. હા,
તમે ચિંતા ન કરો ફૈબા, જો તમને ફુવા તેડવા આવશે ને તમે આનાથી પણ વધારે ખર્ચો કરશું.
એ રેવા દે, રેવા દે ગગી, તારો બાપ દેવાળીયો થઈ જાય. હજુ તો આ 4-5 વાર જાહે અને 4-5 વાર પાછી આવે.
હવે બહુ થયું હો ભાઈ, નથી બોલતી ત્યાં સુધી તું બોલતો જ જાસ, બોલતો જાસ. હવે જો બોલીશ ને તો થાય ચાલતી. હા, અને લગ્ન રખડી પડશે, સમજો ને.
અરે મનસા, આ રૂપાના લગ્નમાં તું નહોતી આવી તે લગ્ન રખડી પડ્યા હતા? ઉલટાની શાંતિ હતી. જાવું હોય તો થા હાલતી, તારા વગર કાંઈ રખડી પડવાનું ના.
ભલે, હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી. હું હાલી.
અરે ફૈબા, ફૈબા મારી વાત તો સાંભળો.
બાપુજી, ફૈબાને રોકી લો ને.
<laughs> ઓ બેટા, હું મારી બેનને ઓળખું ને, એ ક્યાંય જવાની ન, આઈ જ રહે આપણા લોહી પીવા.
કોઈ હાચું કીધું છે. અરે બધા મરજો પણ કોઈના માવતર ન મરતા. મારા માવતર મરી ગયા ત્યારે ને તેરા ભાઈને ભત્રીજાના પનારે પડી.
પણ ફૈબા, ફૈબા તમે આવું આડું અવળું ન બોલતા હો તો.
એલી એ હું તો તારા હાટું કહેતી હતી.
મારા હાટું?
ના ના, તઈ મારા હાટું. અરે મારે તો ધનજી હોય કે દેવજી, બંનેના છોકરા હરખા. મારે તો બે આંખું હરખી. પણ અહીંયા મને બે આંખો હરખી નથી લાગતી, દાળમાં કંઈક કાળું છે. જો, અરે મુય બીજાને નો દેખાય પણ તારી આંખે પાટા.
એટલે
એટલે દેવલો એના દીકરાના લગ્નમાં આટલા બધા રૂપિયા ખર્ચે છે ને, પછી તારા કરણના લગ્ન થશે ને ત્યારે ફદ્યું નહીં બચે. હા
ફૈબા, આવું ન બોલો. ભગવાને ભગવાને અમને ઘણું દીધું છે. કરણના લગ્નમાં પણ આવી ધામધૂમ થશે.
અરે અકલ મઠ્ઠી, જવા દે, હું તો જાઉં છું. તું મને એમ કે કે આ રૂપલીના લગ્નમાં 20 લાખ તો ખર્ચાણા હશે કે નહીં?
હા, અને કરણના લગ્નમાં પણ એટલા જ ખર્ચાશે.
આ દેવરાજને સંતાન ત્રણ ને તારે એક, હા તો ક્યાંનો ન્યાય?
હું કઈ સમજી નહીં.
તું નહીં સમજે ગાલાવેલી, તું નહીં સમજે. જો આ દેવરાજના ત્રણ સંતાન, એના લગ્નનો ખર્ચ 60 લાખ થાય તો તારા કરણના લગ્નમાં 60 લાખ ખર્ચાવા જોઈએ, 20 લાખ નહીં. અરે આ તો રૂપિયે બારાના દેવરાજના ને તારા તો માત્ર ચારાના પાવલી.
ફૈબાની વાત તો સાચી લાગે છે.
મારે હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી. એ હું આ હાલી.
તે બેન તું જાસ એમ ને?
એ હા.
એ ભલે હો, આ પરમ દાડે જાન જવાની છે, હવાય તો આવી જાજે.
પમદી પછી એક જ દાડો આડો રહ્યો.
હા હા.
હવે એક દાડામાં હું જાઉં છું ને આવું છું. એમ કરો, હું એ આ રહી લ્યો. એમાં બધા ખીખી કરીને દાંત શું કાઢો છો? નથી હારા લાગતા. હો વાતની એક વાત હજી એ કહેવાની કે આ ખર્ચા ખોટા છે. હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી.